તો અમે આજે જોવા આવ્યા છીએ ભ્રમ મૂવી અને રોનક અહીંયા પોપકોર્ન લે છે. મૂવી સ્ટાર્ટ પહેલાં જ, મૂવી સ્ટાર્ટ થઈને પહેલાં જ આજ તો પોપકોર્ન લેવા માંડ્યા છે. હા,
પલળી ગયા છીએ અને જબરજસ્ત ઠંડી લાગે છે બોસ.
હમ મારા રસ્તામાંથી જ વ્લોગ લેવાનો હતો, પણ એટલો વરસાદ પડતો હતો. અમે આવ્યા છીએ મૂવી જોવાના. અહીંયા બી એમની પબજી નહીં છોડતા હે.
હજુ તો જો શું ચાલે, હજુ તો નંબર પડે ભાઈ.
તો આજ મતલબ ઇન્ટ્રોડક્શન આવે ને ત્યાં સુધી એ શું કે, તો શું જોવાનું?
આમાં આમાં નંબરમાં જોવાનું, નંબર જોવાના
Carry on, carry on.
બસ.
જો એકલા એકલા પોપકોર્ન ખાય.
આખો ડબ્બો ખૈડીને બેહી અરે કાલી ને હવે કહું એવું
હું તો આમાંથી એક કઈ અડી નહીં. આ આખો ડબ્બો તમે પતાયો હે ને? અને રોનક, મૂવી કેવું?
જોવા એકવાર.
હમ જો તો આમાં આટલા પોપકોર્ન બાકી છે ને, હવે તો એ શું કહે, હું પેલા ભાઈને જઈને કહું કે મને ફરીથી ફોડી આપો.
મફત થોડી આયા.
અમે મૂવી જોઈને આવી ગયા છીએ ઘરે અને એકવાર જોવાય એવું છે, મૂવી સારું છે. અને રોનક તો મને એવું જ કહે છે કે હવે બીજી વાર મને આવું મૂવી જોવા લઈ જતી નહીં. નહીં રોનક?
હમ
એટલે એમ કે થોડું મગજને કસવું પડે એવું, ભ્રમ, કોઈ ભ્રમ નહોતો પણ ભ્રમ હતો એવું મૂવી હતું. અમન ભ્રમમાં આવી જઈએ એવું મૂવી હતું.
ભ્રમ મૂવી જોઈને આપણે પોતે ભ્રમમાં આવી જઈએ.
એટલે આમ થ્રિલર મૂવી કહે છે એ પ્રમાણે હતું, પણ આમ બેસ્ટ.
એક વાર જોવાય ટૂંકમાં બસ.
હા બસ. એટલે અત્યારે તો હવે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? સવા અગિયાર. તો હવે આપણે આ વ્લોગનો એન્ડ આજે અહીંયા જ કરીશું. અને આજે તો મેં બહુ જ લેટ વ્લોગ ચાલુ કર્યો હતો, એટલે આ વ્લોગ કાલે કન્ટિન્યુ કરીશું. હું હું આવી રીતે જ વ્લોગ બનાવીશ કે ભાઈ કંઈ હશે રૂટીનમાં કંઈ મજા નહીં આવે, તમને બી મજા નહીં આવે, મને બી મજા નહીં આવે. એટલે કંઈ હશે આવું ક્યાંક જતી હઈશ કે કંઈક ઘરે કંઈક બનાવતી હઈશ રેસીપી કે કંઈક નવું હશે કે કંઈક રૂટીન, કોઈક દિવસ રૂટીન બી બતાવીશું, એવી રીતે હું વિડીયો બનાવીશ બધા. તો પ્લીઝ મને સપોર્ટ કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, કમેન્ટ તો જરૂરથી કરજો. તો બાય, ગુડ નાઇટ. અત્યારે વાગી ગયા છે સાંજના સવા છ અને રોનકનો ઓફિસેથી ફોન આવી ગયો છે કે મારે આજે ખાવી છે કાજુ મસાલાની સબ્જી અને નાન. તો મેં નાનની થોડીક પ્રિપરેશન કરી છે અને સબ્જીની હવે હું તૈયારી કરી રહી છું. પણ મેં નાન અને સબ્જીની થોડીક પ્રિપરેશન તો કરી જ દીધી છે, પણ હું તમને મળાવું મમ્મીને કે એમને કોઈ દિવસ આવી રીતે પપ્પાની ફરમાઈશથી કોઈ વસ્તુ બનાવી છે કે પછી એમને કોઈ દિવસ પપ્પાએ કોઈ, કારણ કે છ વર્ષમાં મેં તો એમને કોઈ દિવસ રસોઈ કરતા જોયા નથી. તો આપણે મળીએ એમને. બેઠા મમ્મી, અને મેં એમને છે ને થોડીક ડુંગળી ઝીણી ઝીણી સમારવા આપી છે, કારણ કે મારે થોડું લેટ બી થઈ ગયું છે એટલે, કારણ કે હજી બટર ને એવું બધું મંગાવવું છે. તો આપણે મમ્મીને પૂછીએ, મમ્મી, આજ સુધી મેં તમને કોઈ દિવસ એવી રીતે રસોઈ કરતા જોયા નથી, કોઈ એવી વસ્તુ બનાવતા, તો તમે પપ્પાની અને રોનકની કોઈ ફરમાઈશ પૂરી કરી છે?
ના બેટા, નહીં કરી.
કેમ?
કેમ કે બનાવવું પડે, પણ મને જો મને ફાવતું નથી, અમુક અમુક આઈટમો નહીં ફાવતી.
બનાવવું તો પડે ને. હમ
તો પછી તને આયા પછી આ બધી આઈટમો તું બનાવું છું એટલે મને શાંતિ છે.
શાંતિ, તમને જબરી શાંતિ. લો, એના ખાટલે બેસી જવાનું અને મા ને દીકરો ને પપ્પા ને બધા ફરમાઈશ કરે જાય અને મારે બનાવી જવાનું. આ જબરું હો. તો જો હું લઈને બેઠી છું લસણ ને કેપ્સિકમ ને એવું સમારવા. મેં મમ્મીને આપી છે થોડુંક ઝીણું ઝીણું ડુંગળીને ટામેટું સમાર. અને આજે તો છે ને અમારા ઘરમાં એક જબરજસ્ત વસ્તુ, અમારા ઘરમાં બિસ્કિટ ચોર આવ્યો છે. નહીં, અમારા ઘરમાં બિસ્કિટ ગાયબ થઈ ગયા છે, અને એ બી રોનકના ફેવરેટ હાઇડ એન્ડ સીક.
હા, બિસ્કિટ ચોર આયા હતા.
એ સવાર સવારમાં ચા પીવા બેઠા ને તો મને કે આજે મને ભાખરી નહીં ખાવી, મને પેટમાં જગ્યા નહીં, એટલે તું મને હાઇડ એન્ડ સીક બિસ્કિટ આપી દે. તો મેં કીધું સારું. તો મેં ફટાફટ ચા બના એમના માટે દૂધ બનાવ્યું અને મેં કીધું બિસ્કિટ આપી દો, તો બિસ્કિટ જ ગાયબ. હવે આવી રીતે તો કેવી રીતે બને? કોઈ અડ્યું નથી તો એ બિસ્કિટ ગાયબ થયા ક્યાં? અમારા ઘરમાં આવ્યો છે બિસ્કિટ ચોર, અને એમાંય મને તો કોઈ જ વાંધો નથી આવ્યો, પણ મને તો કોઈ વાંધો નથી આવ્યો, કારણ કે મારે તો એમ બી આજે દાંત માટે રૂટ કેનાલ કરવાની ટ્રીટમેન્ટ ચાલે છે ને, એટલે એમાં જવાનું હતું, તો મારે તો કંઈ પ્રોબ્લેમ નહોતું, ચા નાસ્તો ના કરે તો ચાલે એવું હતું.
ઉંદેડો.
પણ રોનકને એ વખતે આમ હતું, આમ એટલું આમ ટેસ્ટી ટેસ્ટી બિસ્કિટ અને દૂધ ખાઈને જાઉં, અને બિચારા અધૂરા અધૂરા ગયા છે ભાખરી અને મમરા ખાઈને. તો આવે ને એટલે આપણે એમને મલાઈએ. એમને આમ એટલું આટલું આટલું મોડું થઈ ગયું હતું કે મને આજે બિસ્કિટ ખાવા ના મળ્યું એમ. એમ એટલું ભાવે છે એમને હાઇડ એન્ડ સીક બિસ્કિટ, પણ જાય ક્યાં ગાઈસ? ઘરમાં અમે છીએ ચાર જણ, એમાં બી મારા કાકાના ત્યાં ફંક્શનમાં જવાનું હતું ને, એટલે હું ફટાફટ બધું વસ્તુ મૂકીને ગઈ પ્લેટફોર્મ પર. એટલે આનો ચોર બીજું તો કોઈ નથી, પણ આ મેડમ જ છે. એમને કાં તો કોઈ ગાયબ કરી દીધું છે, કાં તો ક્યાંક આડું અવળું મૂકી દે. એટલે અમારી મમ્મી છે ને, મમ્મી બધી વસ્તુ ઠેકાણે બહુ મૂકે, અને એવા ઠેકાણે મૂકે ને કે તમને કોઈ દિવસ મળે નહીં એવા ઠેકાણે. એટલે એમનું ઠેકાણું હવે જોઈશું એક બે દિવસમાં. હવે એમ બી અમારો સ્ટોરરૂમ સાફ કરવાનો જ છે, ત્યારે જોઈએ. જો મળી ગયા ને તો સમજી લેવાનું કે એમનું ઠેકાણું હતું એ, અને ના મળે ને તો સમજી લેવાનું કે એમને છે ને કોથળીની અંદર હતું ને પેલું વરસાદના લીધે હવાઈ ના જાય એટલે એટલે એ કોથળી છે ને એમને એમ સમજીને અને જે અઠવાડિયે બધું જવા દે ને એમાં જવા દીધી છે. આ બેમાંથી કોઈ એક રીઝન હોઈ શકે, બાકી તો કોઈ બિસ્કીટ અડ્યું નથી ને આખો દિવસ ઘરે એમના સિવાય કોઈ હતું નહીં. એટલે જોઈએ, અત્યારે તો હું આ લસણ ફોલું છું અને જમવાની પ્રિપરેશન કરું છું. હવે જોઈએ રોનક આવે એટલે એમના રિએક્શન લઈએ કે એમને સવાર તો કાજુ, અરે સોરી, સવાર તો બિસ્કિટ ના મળ્યા, પણ અત્યારે કાજુ મસાલાની સબ્જી અને નાન મળ્યું છે તો એમને કેવું લાગે છે. અને હા, હું તમારા જોડે શેર કરીશ મારી કાજુ મસાલાની રેસીપી અને નાનની રેસીપી. ઓકે, આજે પપ્પા કેટલા વાગે ચા પીવા આવ્યા તમે?
કટરે બજાએ?
કેટલે બજે? સાત બજવા આવ્યા.
Seven o'clock.
તો કેટલી બંધ હવે ચાની? અત્યારે ચા નહીં મળે તમને. અહીંયા થઈ રહી છે રસોઈની તૈયારી અને પપ્પા આવ્યા છે ચા પીવા. ચાલશે ને આજે પપ્પા ચા વગર?
नहीं दौड़ेगा नहीं,
નહીં દોડેગા? ના ચાલશે ચાલશે, રહેવા દે.
चार्जिंग चाहिए।
ચાર્જિંગ નહીં થતું નહીં પપ્પા?
वाह, हाँ, कुछ भी सही है।
લ તમારી ચા અને રોટી ખાશો? રોટી સોટી ઓર મમરે હે મમરે.
और कुछ बमरे बमरे बमरे।
તો અત્યારે હવે મારે બધી પ્રિપરેશન થઈ ગઈ છે, તો હું તમને આપું કાજુ મસાલાની રેસીપી. અને પપ્પા આવ્યા છે અત્યારે ચા પીવા માટે.
આજ તો
કેમ, શું થયું?
એને ભવ ભવ કરે કરી એકદમ.
કોને ભવ ભવ કર્યું?
રાહુલ કાકા હે ને,
શું થયું? શું થાય મમતા, એવું ડરી જઈએ તો
દિલમાં ધક ધક થાય,
કેવું થાય? શું થાય મમતા?
દિલમાં ધક ધક થાય.
મમતાના દિલમાં ધક ધક થાય છે નહીં મમતા?
હા, આવે રમવા,
શું કરવા આવી તું?
રમવા આવી જાનવીને બોલાવવા.
જાનવીને બોલાવાય?
હા, રમવા
કેમ રમવાનું હવે? હવે વેકેશન પૂરું, સ્કૂલ ચાલુ.
હજુ સાત આઠ દાડા બાકી, એટલું તો રમી લઈએ કે નહીં?
ના, નહીં રમવું, ચાલશે. એ છોટા પંડિત કેસા હે?
ના, આટલું ના ચાલે.
તો બધા અત્યારે રમવા બી આવી ગયા છોકરાઓ. તો જો મેં તૈયારી કરી દીધી છે, તો એમાં જોઈશે કાજુ મસાલાની રેસીપીમાં જોઈશે ડુંગળી ઝીણી સમારેલી, ટામેટું ઝીણું સમારેલું. આ ડુંગળી અને કાજુની પેસ્ટ છે, એને પહેલાં ગરમ પાણીમાં થોડુંક ઉકાળવાનું અને પછી એ પાણી ફેંકીને ઠંડા પાણીથી ધોઈને પછી ક્રશ કરવાનું. પછી રોસ્ટ કરેલા કાજુ ઘીમાં રોસ્ટ કર્યા છે, થોડા કેપ્સિકમ અને લીલા મરચાં અને લસણ અને આદુની પેસ્ટ હજી બનાવવાની બાકી છે મારે. આ મેં નાન માટે લસણ સાંતળીને મૂક્યું છે, પછી એને ક્રશ કરીને અને બટરની અંદર નાખીને પછી એમાં થોડી કોથમીર નાખી દઈશું. તો આટલી પ્રિપરેશન મેં કરી છે, હવે આગળ કરીએ. તો આમાં આપણે નાખીશું ડુંગળી, એને સાંતળવા દઈશું થોડીક વાર.
જ્યાં સુધી ડુંગળી બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવા દઈશું. પછી એમાં નાખીશું ટામેટાં ઝીણા સમારેલા. તો ડુંગળી થોડીક બ્રાઉન થઈ ગઈ છે, તો હવે આપણે એમાં નાખી દઈશું લીલા મરચાં, લસણની ને આદુની પેસ્ટ. પછી એમાં નાખીશું ઝીણા ટમાટર. તો ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ સંતળાઈ જાય ને પછી આ ડુંગળી અને કાજુની પેસ્ટ નાખી દેવાની અને એને બી મિનિમમ એકાદ મિનિટ જેટલું સાંતળવાનું. થોડુંક થીક થઈ જાય ને તો પાણી નાખવાનું અંદર થોડુંક. ગ્રેવી થોડીક સાંતળાઈ જાય ને પછી એમાં આપણે કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું અને પનીરનો થોડોક મસાલો નાખીશું અને એને મિક્સ કરી લઈશું અને થોડીક વાર સાંતળવા દઈશું. પછી જ્યારે ગ્રેવીનો કલર આવો થોડોક બદલાઈ જાય ને એટલે એમાં આ રોસ્ટ કરેલા કાજુ, સ્વાદ અનુસાર મીઠું અને થોડોક ગરમ મસાલો નાખીશું અને આ કસ્તુરી મેથીનું થોડોક ભૂકો નાખીશું, એટલે આપણી કાજુ મસાલાની સબ્જી રેડી. હવે હું આમાં ફટાફટ, લેટ થઈ ગયું છે ને એટલે બધા મસાલા કરી દઉં, પછી તમને લાસ્ટમાં બતાવું સબ્જી. ગાઈસ, કાજુ પનીર મસાલાની રેસીપી હવે રેડી છે. એટલે મેં હવે ફરીથી કાજુ પનીર મસાલા કીધું, કેમ કે થોડુંક પનીર પડ્યું હતું ને તો મેં ઉપરથી પનીર છીણી નાખ્યું છે, એટલે કાજુ મસાલાની જગ્યાએ કાજુ પનીર મસાલા. સબ્જી રેડી થઈ ગઈ છે અને રસોડામાં કેટલી ગરમી છે, બાપ રે બાપ. મેં જેવું જ સબ્જી બની ગઈ ને તરત જ પહેલાં મેં હાથ પગ ધોયા અને હવે નાન બાકી છે, પણ નાન બધાને ગરમ ગરમ આપવાની છે, એટલે જેમ બધા જમવા બેસશે એમ હું નાન બનાવીશ. તો જો અમારી બટર નાન અને બટર કાજુ મસાલા પનીર રેસીપી રેડી છે. બધા જ કહેજો કે કેવી લાગી. હાય,
બાય.
તમે ઘેર આવી ગયા?
ના, નહીં આવ્યો,
રસ્તામાં છો?
રસ્તામાં જ.
જો આઈને પબજી જ ને તમારી.
એ બકા, તું આખો દાડો બ્લોગ શૂટ કરે આમને હાય ગાઈસ હાય ગાઈસ કરીને, તો હું બે ઘડી પબજી ના રમું યાર?
હમ એ એ એ જો આપણે બે આજ મેચિંગ કર્યું.
તમે જ કહો યાર પબજી.
હે,
આ તો અમાર શું કહેવાય, મહેતા એજન્સીની ટી શર્ટ છે.
મહેતા એજન્સી. તો મારે મહેતા એજન્સી છે બસ.
ઓ મહેતા એજન્સી કશું નહીં હેડો.
મેં
આમ ખાવા બેઠી, ખાવા નહીં ખાતી.
તમારું ફેવરેટ બનાવ્યું.
મને અહીંયા ડાર્ક સર્કલ ઓછા થઈ ગયા છે.
હા, ઓછા થઈ ગયા.
એટલે વધેલા હતા, હવે થોડા ઓછા થઈ ગયા.
હમ, ઓછા થઈ ગયા.
મમ્મી શું કરે? મમ્મી આપણે બેને જુઓ છે કે આ બે એવું કરે છે.
મમ્મી શી ખબર શું કરે?
બાય
મમ્મી આમ તો જ્યારે બી આમ વિડીયો કરે એટલે કે હાય હાય.
એટલે કે હાય, તો એને હું આવડે બાપડીને બોલતા હે, થોડું બોલવાનું હોય.
ઓ મજામાં?
મમ્મી બોલજે કે હાય. અરે આવો મનીષા ભાભી, આયા છો તમે?
આવો
આવો આવો, એ આવો આવો મહેમાન
આવો આવો.
કાલ મંગળવાર હે.
આવો.
ઓ એવું પા હિતેશભાઈ, કાલ મંગળવાર, ખુશીઓ કા તહેવાર.
પોણી પોણી
એ હિતેશભાઈ રહેવાનું ને,
ઓવર રહેવાનું, તમારે ચો રહેવાનું ઘેર પણ. જોયા પબજી, ખાવું પીવું નહીં લ્યા.
તું ખાઈ નહીં રહી ને હજુ મને ખાવાની વાત કરે.
આજ તો મારો મેઘાલય ઉતારે, સરસ ઉતારે છે મમ્મી.
તો હું કરું તને તો મને તો એ જ નહીં ખબર.